સોનગઢમાં પાલિકાની ચૂંટણીમાં ફરી સત્તા સાથે જોડો અને તોડોની રાજનીતિને લઈ કોંગ્રેસ પેનલના ઉમેદવારોને મોડી સાંજે પરત આવતા સોનગઢ બસ સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરાતા પરિવર્તનનો સંકેત જોવા મળ્યા છે. સોનગઢમાં પાલિકાની ચૂંટણીમાં ફરી સત્તા માટે ભાજપ જોડો અને તોડોની રાજનીતિને લઈ કોંગ્રેસ અને આપના ઉમેદવારોને ફોર્મ ખેંચવા દબાણ કરાતા હોવાને કારણે ઉમેદવારોને સાઇડ કરાયા હતા. જોકે તેમ છતાં ચાર ઉમેદવારો ભાજપ ખેંચવામાં સફળ રહી છે, પરંતુ ઈમાનદાર ઉમેદવારો સાઇડ થયા હતા. તે ઉમેદવારો ટેકેદારની સાથે બીજા દિવસે પરત સાંજે પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરપાલિકામાં વર્ષોથી ભાજપનું એક હથ્થું શાસન રહ્યું છે. તેમજ પાલિકાની ચૂંટણીમાં કેટલાક ઉમેદવારોના પત્તા કપાતા કઈ ખુશી કભી ગમના માહોલ સર્જાયા હતા, જેને લઈ નગર હવે સત્તામાં પરિવર્તન કરવાનું વિચારી રહી છે. ત્યારે માહોલને લઈ ભાજપ દ્વારા જોડો અને તોડોની નીતિ અપનાવવામાં આવી રહી છે.
ઉમેદવારોને અત્યારે બસમાં ભરીને લાવવામાં આવ્યા, એમને ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
અરે, આ તો સોનગઢ શહેરના સિંહ અને સિંહણ હતી, તે ફરવા ગઈ અને ફરીને પાછી ગામમાં આવી ગઈ.
અમને શેનો ડર હતો કે શું પ્રોબ્લેમ હતી કે આ જે ઉમેદવારો હતા એમને બહાર જવું પડ્યું કે લઈ જવાની મજબૂરી આવી પડી?
એમાં એવું હતું કે અમારી પાસે એવા કોઈ ખમતીધર અને પૈસાવાળા ઉમેદવાર નથી. સાદા સિમ્પલ અને લોકોનું કામ કરે એવા અમારી પાસે ઉમેદવાર હતા. હવે એ ઉમેદવારોને એટલું બધું આ લોકો દબાવતા હતા, એટલું પ્રેશર કરતા હતા, ધંધા સુધી પેટ પર લાત મારવા સુધીનું કામ આ લોકો કરતા હતા, એટલે અમે એમને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા.
હવે તમારી આગળની રણનીતિ પ્રજા વચ્ચે તમે કઈ વાત લઈને જશો સોનગઢમાં ચૂંટણી પર?
અમે પ્રજા વચ્ચે એ વાત લઈને જઈશું કે ભાઈ, આ ભાજપની દાદાગીરી તમે જોઈ લીધી, નાના માણસો માટે આ લોકો છે નથી, ગરીબ માણસો માટે આ લોકો છે નથી, એટલે અમારે હવે ગરીબોનું અને સામાન્ય માણસનું કલ્યાણ કરવાનું. અને આ સોનગઢમાં જે લોકો બોલી રહ્યા છે કે ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે, એને લગામ લગાવવા માટે અમે જેટલા છે એટલા જીતીને આવીશું અને આ બેફામ ભ્રષ્ટાચારને અમે કાબૂમાં લાવીશું.
પ્રજા અત્યારે તમને જોઈ રહી છે, સાંભળી રહી છે, ત્યારે સોનગઢ નગરની જાહેર જનતાને તમે શું કહેશો?
સોનગઢ નગરની જાહેર જનતાને અમે એટલું જ કહેવા માંગીશું, જે થઈ ગયું એને ભૂલી જાઓ અને જે હવે સારા માણસો રહ્યા છે અમારી પાસે, એ પણ સારા જ હતા ગયા એ પણ એમને કોઈ દબાણ હતું, એમને કહીશું કે તમે અમને મત આપો અને એક સારું સુશાસન મળે એવા પ્રયત્ન કરો.
આપને વિશ્વાસ છે કે કોંગ્રેસની સત્તા આવશે સોનગઢ નગરપાલિકામાં?
100% વિશ્વાસ છે અમને કોંગ્રેસની સત્તા આવશે, કારણ કે મતદારોએ પણ મૂડ બનાવી લીધો છે કે આ વખતે કોંગ્રેસની સત્તા બેસાડવાની છે.
જી, ધન્યવાદ.
હું હર્ષાબેન કોકણી 4માંથી ઉમેદવાર છું.
વોર્ડ નંબર બેન, શું કહેશો,
હું એટલું જ કહેવા માંગુ છું કે જે આ આગામી ગયા જે 24 કલાક મેં કાઢ્યા છે એ બહુ જ કપરા કાઢ્યા છે ને એ કાઢવા પાછળ મારું એક રીઝન છે કે હું બહુમત જંગીથી હું વિજય બી થઈશ અને જાહેર જનતાના કામ બી કરીશ અને એમનું સાંભળીશ બી. હું એ જીત પર છું ને હું બહુમતીથી વિજય થવા માટે જાહેર જનતાને,
શા માટે તમે બહાર રહેવા પડ્યું તમને?
તમને બહાર જવાની મજબૂરી કેમ ઊભી થઈ?
કેમ કે સામેવાળી પાર્ટીએ અમને દબાણ બહુ કર્યું હતું.
કોણે દબાણ કરેલું?
કઈ પાર્ટીએ દબાણ કરેલું?
6 થી 8 ફોન આવ્યા હતા, એમને હું જાણતી નથી, પણ એમણે bjp બોલીએ અમે, તમે ક્યાં છો તે અમને ખબર છે ને તમે કહો એટલે અમે લેવા આવી જઈએ, એટલે સુધી મને કીધું.
તમને કેવી ઓફર આપતા હતા?
ઓફરોમાં તો તમારે જે કહેવું હોય તે એમ સુધી કીધું મને.
જી, ધન્યવાદ.
પણ તોય હું અડગ ખમીને રહી છું અને હું જાહેર જનતાનું કામ કરીશ અને બહુમતીથી હું વિજય પણ થઈને બતાવીશ.
જી,
મેં વોર્ડ નંબર 2માંથી છું. મારું નામ કલ્પના જગદીશ સાળવે છે. મારે એટલું જ કહેવાનું છે કે મારી જે સોસાયટીનું કામ છે તે હજુ સુધી કંઈ થયું નથી, તો આજે હું જીતી આવીશ. મને કોંગ્રેસમાંથી વોટ મળવા જોઈએ, એટલે હું બધું મારા સમાજનું અને મારા કોલોનીનું વ્યવસ્થિત કામ કરીશ. બસ મારું એટલું જ કહેવાનું છે.
ઘડીએ ઘડીએ વારંવાર અમારા પર ખૂબ જ દબાણ કરતી હતી, જેના કારણે અમારે અમારા પરિવાર સાથે અહીંયાથી જતું રહેવું પડ્યું.
શેનું દબાણ કરતી હતી?
ઘડીએ ઘડીએ અમને ફોન કરીને હેરાન કરતા હતા અને અમે તમને આટલા પૈસા આપીશું, એટલા આપીશું, આવી રીતે અમને ફોન કરીને ફોર્મ પાછો ખેંચી લો એવી રીતે હેરાન કરતા હતા.
તો હવે તમે જાહેર જનતાને સોનગઢ નગરમાં શું કહેશો?
સોનગઢ નગરને એટલું જ કહીશ કે હવે તો સોનગઢ નગરની જનતાને પણ ખબર પડી ગઈ છે કે bjp વાળા આ વખતે આવવાના નથી, એટલે એ લોકોએ અમારી પાછળ દોડ લગાવી અને અમને હરાવવા માટે એ લોકોએ અમારા જ કેન્ડિડેટોને પાછળ ફોર્મ ખેંચાવવા માટે આટલું દબાણ કર્યું છે. પણ હવે જનતાને પણ ખબર પડી ગઈ છે, એટલે હવે એ લોકો પણ હવે જંગી બહુમતથી કોંગ્રેસને જીતાવશે અને અમારી પેનલ આવશે એટલે આવશે જ.
ઓકે. અમીષાબેન, તમે કયા વોર્ડના ઉમેદવાર છો? Ward number 5. બેન, તમને શું લાગે છે, તમે એકલા જ ઉમેદવાર બચ્યા છો, તમે શું કહેવા માંગો જનતાને?
કઈ નહીં, મને મત એટલે સારો રિસ્પોન્સ આપે.
તમે એક શિક્ષિત ઉમેદવાર છો, ત્યારે સોનગઢ નગરની જનતાને આ ઇલેક્શનમાં કોંગ્રેસ પાર્ટીને મત આપવા માટે શું કહેશો?
જંગી બહુમતીથી મને જીતાડે, લોકોના કામ કરીશ.
લોકો માટે સારું કામ કરીશ અને તો મને સારો રિસ્પોન્સ આપો એવું જાહેર જનતાને.
જી, ધન્યવાદ. ચલો, બીજા લોકોને.
ભાજપ દ્વારા જોડો અને તોડોની નીતિ અપનાવવામાં આવી રહી છે, ત્યારે સોનગઢના મતદારો જોઈ રહ્યા છે કે ત્યારે મોડી સાંજે પરત ભરેલા ઉમેદવારોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવારો હવે ડરી ગયા છે, જેને લઈ તેઓ અમને ફોન અને ડિમાન્ડ અંગે પૂછી રહ્યા છે, જેને લઈ અમારે 2 દિવસ બહાર રહેવું પડ્યું હતું. જેથી હવે સોનગઢની જનતા આ વખતે સત્તાનું પરિવર્તન કરવાનું માની લીધું છે. સાથે પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.